ભાવનગર જિલ્લાના ઉમરાળા પંથકમાં આરોપીને પકડવા ગયેલ પોલીસ જવાનો પર જીવલેણ હુમલો. ભાવનગર જિલ્લાના ઉમરાળા પોલીસના ત્રણ કર્મચારી પર હિચકારો જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. ત્રણેય પોલીસ જવાનો આરોપી પકડવા ગયા હતા ત્યારે આરોપી દ્વારા જ તેમના પર હુમલો કરાયો હતો. આરોપી રમકુ સાગર ઉર્ફ મુન્નો ચારોલાને લઈને પોલીસ સ્ટેશન રવાના થતા સમયે આરોપીએ પોતાની પાસે રાખેલા તીક્ષ્ણ હથિયાર વડે પોલીસ પર જીવલેણ હુમલો કર્યો હતો, જેમાં Umrala town beat police constable Vijaysinh Gohil, constable Mahendrasinh Gohil અને પોલીસ ડ્રાઈવરને પણ ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત ત્રણેય પોલીસકર્મીને પ્રથમ ઉમરાળા તેમજ વધુ સારવાર માટે તાત્કાલિક ભાવનગર ખસેડાયા હતા. રિપોર્ટર સફરાજ ખોખર, અમરેલી.